નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ZATPAT NEWS. સુરતમાં આજે વહેલી સવારથી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. કહેવાય છે કે સુરતીઓ તમામ તહેવારોની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે છે. આપણી સાથે અહીં સુરતના વાડીફળિયા વિસ્તારમાં કેટલાક લોકો છે, મહિલાઓ છે, તો તે લોકોને જાણીએ કે તેઓ અહીં ધૂળેટી પર્વની કેવી રીતે આજે સવારથી ઉજવણી કરી રહ્યા છે. જી, આપનું નામ?
મારું નામ મૃણાલ જરીવાલા છે. મેં સવારે ઇવેન્ટમાં ગયેલા. ઇવેન્ટથી આવીને ત્યાં નાચ્યા, કૂદ્યા, નાસ્તો પાણી કર્યો, પછી ઈ આવ્યો મુલ્લામાં રમવા.
જી, ઇવેન્ટમાં અને શેરીની હોળીમાં શું ફરક લાગે છે?
ઇવેન્ટમાં ડીજે વાગે ને ઘણા લોકો હોય, અજાણ્યા લોકોને બધું. ઈ શેરીમાં જાણીતા લોકો હોય, એટલે એમની સાથે વધારે મજા આવે રમવામાં.
જી, આપણી સાથે મહિલાઓ પણ છે, તેમની પાસેથી પણ જાણીએ કે તેઓ શું કહે છે. જી, આપનું નામ?
મારું નામ ધ્રુવી જરીવાલા છે. હું અહીંયા જ રહું છું, આ શેરીમાં જ રહું છું.
આ કયો વિસ્તાર છે, શું નામ છે શેરી?
આ ચકાવાલાની શેરી છે, વાડી ફરિયા ભાગલ સાઈડની શેરી છે. અહીંયા શેરીમાં રમવાની હોલી બહુ મજા આવે છે, એટલે અમે દર વર્ષે આવી રીતે જ રમીએ છીએ. ઇવેન્ટ કરતા વધારે અહીંયા જ મજા આવે છે. અમે દર વખતે અહીંયા જ.
અહીં સવારથી ગુલાલ થી એકબીજાને રંગો છો, શું કહેશો? અત્યારે કેમિકલ વાળા પણ રંગો મળે છે, ગુલાલ પણ.
અમે બધા ઓર્ગેનિક કલર જ યુઝ કરીએ.
લોકોને શું કહેશો આ ધૂળેટીના પર્વ નિમિત્તે જે કલર કેટલાક લોકો કેમિકલ વાળા પાકો કલર્સ યુઝ કરે છે તે લોકો?
પ્લીઝ ઓર્ગેનિક કલર યુઝ કરો પ્લીઝ, because પેલા કેમિકલ વાળા કલરથી સ્કિન એલર્જી ને આઈ ઇન્ફેક્શન ને એ બધું થાય છે, એટલે એ બધું યુઝ નહીં કરો પ્લીઝ. હર્બલ કલરનો યુઝ કરો જેમ બને તેમ.
જી, આપનું નામ?
પ્રથમ જરીવાલા.
શું કેવી મજા આવે છે અહીંયા શેરીમાં?
મજાની તો તમે વાત જ નહીં કરો. ઇવેન્ટ કરતા જે તમને મજા આવશે ને તે એ શેરીમાં આવશે. ઇવેન્ટમાં તમે વિચારી નહીં શકો એટલા બધા અજાણ્યા લોકો હશે, પણ અહીંયા જાણીતા લોકોની સાથે જે મજા આવે ને તે તમે ક્યારે ભૂલી નહીં શકશો.
જી, શેરીમાં જે હોળી ધૂળેટી રમાય છે તેમાં કલર્સની સાથે કીચડમાં પણ રમાડવામાં આવે છે, તો શું કહેશો?
હમણાં જ તમે જોઈ લો, આ બધું હમણાં પાણીની તૈયારી એટલે જ કરેલી છે. એ કિચનમાં રમવાની બી મજા જ કઈ અલગ છે. નાના નાના છોકરાઓને ઉચકીને મૂકવાના.
આ તમે લોકો અત્યારે કેટલા લોકો આ હોળી રમી રહ્યા?
અમે 20-25 જણ તો આરામથી, અમારા ખાલી ફેમિલી મેમ્બર છે.
સવારથી હોળી રમો છો, પછી દિવસ દરમિયાન આજે શું આયોજન છે?
હા, સવારથી. જો અત્યારે તો હોળીનો પ્રોગ્રામ છે, પછી નાય કઈ બધા મામાના ઘરે ડબ્બા પાર્ટી કરવાના છે આજે. એટલે આજે આખું ફૂલ ફેમિલી પ્લેન જ છે આજે.
ફ્રેન્ડ્સ કરતા ફેમિલી સાથે હોળી રમવામાં કેવી મજા આવે?
હા, ફ્રેન્ડ સાથે બહાર રમવા જવાય, પણ જે શેરીમાં ફેમિલી સાથે રમવાની મજા આવે ને તે તો વાત જ અલગ છે.
જે આપણે જે રીતે જે વાડી ફળિયા વિસ્તારમાં જે કેટલાક અહીં રહીશો છે તે લોકો સાથે આપણે વાત કરી, તે લોકો વહેલી સવારથી ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે. તો તેઓ દ્વારા ઓર્ગેનિક કલર એકબીજાને લગાવીને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. તો આ જે અહીં જે રીતે આપ જોઈ રહ્યા છો કે મહિલાઓ, બાળકો, યુવાનો તમામ એક સાથે મળીને ઓર્ગેનિક કલર એકબીજાને લગાવીને હોળી ધૂળેટી પર્વની જે વહેલી સવારથી ઉજવણી કરી રહ્યા છે. તો સાથે દિવસ દરમિયાન તે લોકો ડબ્બા પાર્ટીનું પણ આયોજન કરવામાં આવેલું છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
જી, આજે ધૂળેટી છે, શું કહેશો?
સૌને પહેલા તો હોળી અને ધૂળેટીની શુભકામના. આજે સુરત શહેરમાં નવાપુરા કાતાની વાડ ખાતે કાનબાઈ મંદિરમાં આજે કાનબાઈ મંદિર સતપંથી મંદિરના પૂજારી અને એના સેવકો, વિદ્યાર્થી કેળવણી સંઘના હોદ્દેદારો, નવાપુરા અર્બન સોસાયટીના ડિરેક્ટરો સાથે મળીને આજે હોળીનો ઉત્સવ અહીંયા મનાવી રહ્યા છે. ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ કે હોળીનો તહેવાર એટલે ભક્ત પ્રહલાદ, એના પિતા હિરણ્યકશ્યપુ અને એની ફોઈ હોલિકાને અનુલક્ષીને આખો ધાર્મિક આ જે કંઈક કાર્યક્રમ છે એના આધારે આ હોળીનો તહેવાર ઉજવાય છે. અને ખાસ કરીને હોળીનો તહેવાર એ અસત્યની ઉપર સત્યનો જય થયો અને એટલા માટે આખા દેશભરમાં આ ઉજવણી થાય છે. આ ઉજવણીથી લોકો એકબીજાને મળે છે, એકબીજાને ગલે લગાવે છે અને કલરથી બધાને એકબીજાને રંગીને જાણે એવું લાગે, એવું માહોલ લાગે કે બધા જ લોકો એક છે અને એકતાનું જાણે પ્રતીક હોય તેવો આ તહેવાર છે. આ તહેવાર હું સૌને શુભકામના વ્યક્ત કરું છું.
ભારત માતા કી.
કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.